અરે સાગર, મારી વાત તો સાંભળો.
પણ વાત માનવામાં આવતી જ નથી. આ તનચોઈ સિલ્કની સાડી પાંચ હજારની ફક્ત ને ફક્ત બારસો રૂપિયામાં
હા, બારસો રૂપિયામાં. તમે ભાવનું રેવા દો અને કલર ઓપ્શન બતાવો, કેટલા સરસ આવેલા છે.
બતાવી દઈએ. આખો પીસ ઓપન કરીને તનચોઈ સિલ્કની સાડી આપણે આગળ જ્યારે બતાવીને જોરદાર ડિઝાઇન હતી ને તમે જે રિસ્પોન્સ આપ્યો હતો ગાઈઝ, આ તમે માર્કેટમાં જોતા જશો પાંત્રીસો થી લઈને પાંચ હજાર સુધી આ તંચોઈ સિલ્કનું કપડું વેચાય છે. એ ફક્ત ને ફક્ત તમને મળવાની છે બારસો રૂપિયા રેટમાં મલ કોટનના ભાવમાં. સાડીનો લુક જો, બહુ જોરદાર ડિઝાઇન છે, આખી અલગ જ ડિઝાઇન આપેલી છે. અને ટોટલ કામ તમે જે જોવો છો ને વિવિંગ બેઝનું કામ છે, આ કોઈ પ્રિન્ટ કરેલો ભાગ નથી. એના રિયલ નીમજરીમાં ટોટલ કસબનું વર્ક કરેલું છે. અને આખી ડિઝાઇન તમે જોઈ શકો છો, આ થ્રેડ વર્ક સાથેની ડિઝાઇન. અને એનું ફિનિશિંગની વાત કરીએ ને તો જોરદાર ફિનિશિંગ છે. અને સાડીનો લુક હોય ને તો એકદમ ડિફરન્ટ. આ તંચોઈ સિલ્કની સાડી જ્યારે જ્યારે બતાવીએ છીએ ને તે લિમિટેડ સ્ટોક હોય છે, ખાસ ધ્યાનથી જોજો. ફક્ત ને ફક્ત બારસો રૂપિયા રેટની અંદર આ તમને સાડી મળવાની છે. અને બ્લાઉઝ મેચિંગની વાત કરીએ ને તો આ બ્રોકેટનું બ્લાઉઝ તમે જોઈ શકો છો. આના પાલવમાં અને બ્લાઉઝમાં તમારા બારસો રૂપિયા વસૂલ છે. સાડી તમને અહીંયા ફ્રી મળવાની. બહુ જોરદાર લુકની આ ડિઝાઇન છે. સાડી પહેરેલી છે, તમે વિયર કરી શકો છો. મીરાએ જે પહેર્યો ને એ વ્હાઇટ કલર પહેર્યો છે. એમાં આજે બે નવા એડ કર્યા છે. એક આ ઇંગ્લિશ કલર આખો યુનિક કલર બનાવ્યો છે અને એક આ કલર. બહુ જોરદાર બંને કલર એવા સુપર હિટ એવા નવા કલર મેચિંગ બનાવ્યા છે. અને તમે જે રિસ્પોન્સ આપ્યો તો વ્હાઇટ કલરમાં એ તો આપણે અવેલેબલ થઈ જ ગયો છે. અને એક આ દેવદાસ કલર, બહુ જોરદાર ડિઝાઇન છે. દેવા લેવાથી માંડીને નાના મોટા ફંક્શનમાં સાડી પહેરી હોય ને તો પહેલી નજરમાં તો તમને બધા એમ જ કહે છે કે આ પાંત્રીસોની સાડી હશે, પણ નહીં, ફક્ત ને ફક્ત બારસો રૂપિયા રેટની અંદર આ સાડી. અને ઓર્ડર બુક કરાવો છે ઘરે બેઠા સિંગલ પીસ, તો અમારા બંને નંબર વોટ્સઅપના આપેલા છે અથવા શોરૂમની વિઝિટ કરીને આ કલેક્શન જેમ બને એમ વહેલા લેજો. લિમિટેડ સ્ટોક હોય છે, પછી એમ નહીં કહેતા કે રીલ્સ બતાવો છે ને એવી વસ્તુ તમે આપતા નથી. અને બાકી બ્લાઉઝમાં કાંઈ ઘટવાનું નથી. અને ફૂલ પરનો બ્લાઉઝમાં રહેવાનો છે, તમારે ફૂલ સ્લીવ સુધીનું આમાં તમારે બ્લાઉઝ બની જવાનું છે. અને સાડીના સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં, લિમિટેડ સ્ટોક છે. Thank you.